નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 24 જૂન 2024ને વાર સોમવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 91 રૂપિયા 90 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 735 રૂપિયા 20 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 919 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9190 રૂપિયા. નહીં મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 91,900 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 6634 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 53,072 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 66,340 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 79,608 રૂપિયા. નહીં મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 6,63,400 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7,237 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 57,896 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 72,370 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 86,844 રૂપિયા. નહીં મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,23,700 રૂપિયા રહ્યો છે.